નનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુધાય ગણનાથ નમો નમસ્તે. બંને બાજુ કથાકારો બેઠા હોય ને વચ્ચે તમે અમને માઇક આપી દો. દીદીએ ખૂબ સરસ વાત કરી કે શક્તિ વગર, સ્ત્રી વગર પુરુષનો ઉદ્ધાર નથી. સો ટકા સાચી વાત છે કે સ્ત્રી વગર પુરુષનો ઉદ્ધાર નથી. પણ અત્યારે સ્ત્રી જે છે, દીદીએ કીધું એમ, વેસ્ટર્ન કલ્ચર આપણામાં આવી ગયું. વિદેશની અંદર અજય દાદા ઘણી જગ્યાએ જવાનું થાય ત્યારે માતાજી યજ્ઞ હોય, પૂજા હોય અમારે, એટલે અમારે એક પણ વાર યજમાનને કહેવું ન પડે કે તમારે કેવા કપડાં પહેરવા. અને આપણે અત્યારે હરેક મંદિરની બહાર લખવું પડે કે મર્યાદિત કપડાં પહેરીને મંદિરમાં આવવું. તો આપણે આપણી સંસ્કૃતિથી દૂર જતા રહીએ છીએ. જ્યારે પણ આવા ધર્મના કાર્ય થતા હોય, મારું તો ચોક્કસ આપ બધાને આગ્રહ છે, કદાચ આપના દીકરાને મેળામાં લઈ જવા માટે આપ ટ્યુશનમાં રજા પાડતા હશો, મૂવી જવામાં પાડતા હશો, પણ જ્યારે પણ આવા ધર્મના કાર્ય થતા હોય ને ત્યારે સો ટકા બાળકોને અહીંયા લઈને આવો. જો તમારે આવનારા સમયમાં સંસ્કૃતિ બચાવવી હોય તો. જ્યારે ભાગવતનું રસપાન થતું હોય, જ્યારે રામકથા થતી હોય, નિત્ય કંઈ કરો કે નહીં કરો, પણ એક દિવસની અંદર એક વખત આપની આજુબાજુમાં જો શિવ મંદિર હોય, હનુમાનજીનું મંદિર હોય અને મા શક્તિનું મંદિર હોય, તો એક વખત આપણા બાળકને ત્યાં લઈને જાઓ. શું કામ કે શાસ્ત્રમાં અને અત્યારે કળિયુગ પ્રમાણે તો ઘણી જગ્યાએ એવું લખેલું છે કે જો તમારામાં સંસ્કાર હશે ને તો સો ટકા સંપત્તિ આવશે, ગેરંટી સાથે કે તમારામાં સંસ્કાર હશે તો સંપત્તિ આવશે, પણ સંપત્તિ હશે તો સંસ્કાર આવશે એવું ક્યાંય નથી લખ્યું. એટલે તમારા બાળકોને જો તમે સંપત્તિમાં સંસ્કાર આપશો તો સો ટકા એનું ભવિષ્ય ઉજ્જવળ જ છે. કેમ કે અત્યારે હિન્દુ ધર્મને બચાવવા માટે દેશના પ્રધાનમંત્રીથી લઈ લગભગ આપણા કાળની અંદર જે આપણે બધાએ જોયું છે આ પેઢીએ, એવું કોઈ જોયું નથી. નોટબંધી આપણે જોઈ, કોરોના આપણે જોયો, અયોધ્યા રામ મંદિર આપણે જોયું, એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી મહાકુંભ આપણે જોયું. આવતા એકસો ચુમ્માલીસ આપણે નહીં હોઈએ.
તો આ કુંભમાં પણ આપણે તો ક્યારેય કોઈ સંતોની આપણે ક્યારેય કોઈ સંતોની કે કોઈ ધર્મની કે કોઈ વાડાની ક્યારેય કોઈ નિંદા નથી કરતા, પણ શાસ્ત્રની જો વાત કરું ને, બરાબર, તો કોઈ પણ ધર્મને માનવાવાળો, કોઈ પણ વડા હોય, કોઈ પણ એની સંપ્રદાય હોય, પણ જ્યાં શિવ અને શક્તિનો આદર ન હોય ને એ સંપ્રદાય ખોટો, આવું શાસ્ત્ર કહે છે. આપણી પાસે બાર જ્યોતિર્લિંગ, બાવન શક્તિપીઠો, એકાવન ભારતમાં તો છે ને, કદાચ એક હિંગળાજ પાકિસ્તાનમાં, બલુચિસ્તાનમાં, પણ એકાવન તો ભારતની અંદર છે. તેત્રીસ કોટી દેવતાઓ, એમાં પણ બ્રાહ્મણ પૃથ્વી ઉપરનો દેવ યાની કે ભૂદેવ, બ્રાહ્મણનો દીકરો, એના જમણા પગના અંગૂઠાની અંદર તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે. અને ગાય, આ બધાને તમે છોડી અને અલગ સંપ્રદાયમાં જાઓ તો માનવું કે તમારે શું છે કે આ ધરતી ઉપર તમે આવ્યા, બરાબર, એ પણ એક પાપ છે. અમે તો ડાંગ વિસ્તારની અંદર અમારો આશ્રમ છે, બરાબર, જ્યાં સૌથી વધારે કન્વર્જિંગ થાય, બરાબર. હિન્દુઓએ બીજે દિવસે મુસ્લિમ બની જાય, મુસ્લિમોએ ત્રીજે દિવસે ક્રિશ્ચન બની જાય. આજે રુદ્રાક્ષની માળા આપી હોય તો ચાર દિવસ પછી ઈસુ ખ્રિસ્તને માનતો હોય. તો ભગવાન મહાદેવે તમને હિન્દુ સંસ્કૃતિમાં, ધર્મમાં, તમને સત્ય સનાતન ધર્મની અંદર જોડાવામાં ભગવાન મહાદેવે આપને જો આ જીવ આપ્યો છે, બરાબર, અને એમાંય તે આવી ભૂમિ જ્યાં આવા યજ્ઞો થતા હોય, આવા સંતો મહંતોની પધરામણી થતી હોય, આવી કથાઓ થતી હોય. એકવાર ભગવાન મહાદેવ અને મા પાર્વતીજી વિચરણ માટે નીકળ્યા અને ભગવાન મહાદેવ એક ભૂમિને જોઈ અને અવકાશમાંથી પગે લાગ્યા છે. તો કે આ શું, આ ભૂમિ તો અત્યારે ખાલી છે, અહીંયા તો કાંઈ છે જ નહીં, બંજર જગ્યા છે, તો અહીંયા તમે શું કામ નમન કર્યું? ત્યારે ભગવાને કીધું કે આ ભૂમિ ઉપર આજથી સો વર્ષ પહેલા હરિનામ કીર્તન થયું હતું. સો વર્ષ પહેલા. તો સો વર્ષ પહેલા હરિનામ કીર્તન થયું હોય અને એ ભૂમિને મહાદેવ જો પગે લાગતા હોય. પાછા થોડા આગળ ગયા, પાછી થોડી વાર પછી પાછી બીજી ભૂમિ આવી.
પાછા ભગવાન મહાદેવ પગે લાગ્યા. પાછું પાર્વતીજીએ પૂછ્યું કે આ શું એમ? મને પણ તમારી જેમ થોડું જ્ઞાન છે કે અહીંયા તો સો વર્ષની અંદર, હજાર વર્ષની અંદર કોઈ સત્કર્મ નથી થયું, મેં જોઈ લીધું મારી ત્રિકાલ જ્ઞાનથી. તો ભગવાન મહાદેવે કીધું કે તમે ખાલી પાછળનું જ જોયું, પણ આવનારા સો વર્ષ પછી અહીંયા એક હરિનામ કીર્તન થવાનું છે. તો વિચારો, સો વર્ષ પહેલા થયું હોય ને સો વર્ષ પછી થતું હોય, ભગવાનનું નામ સ્મરણ થતું હોય, અને જો એને ભગવાન મહાદેવ સાક્ષાત ભૂમિને પ્રણામ કરતા હોય તો જે જગ્યાએ સાક્ષાત અત્યારે થઈ રહ્યું છે તો ભૂમિનો પ્રતાપ તો હશે જ ને. આ અગિયાર વર્ષ તો પૂરા થયા છે એ પાઠોત્સવને, પણ આની સ્થાપના કરી અને પચીસ વર્ષ થયા, બરાબર ને માતાજી? અને દ્વારકાધીશની જેમ જ્યાં ધજાના દર્શન થઈ જાય ને તમારો બેડો પાર થઈ જાય, કૃષ્ણએ કૃપા કરીને મારા ભાગ્યની રેખા ફરી. એમ બાબુ ભગત અત્યારે એક આ ધર્મની ધજા આકાશ સુધી અડાડતા જાય છે, બરાબર? અને બોરલાઈથી લઈને આજુબાજુ વાપી, ભિલાડ, આ બધાને આ ધજાના દર્શન ધીરે ધીરે થવા જઈ રહ્યા છે. અને મહા મહાલક્ષ્મી માને એવી પ્રાર્થના કરીએ કે આવનારા સમયની અંદર બાબુ ભગતની જે કીર્તિની ધજા જે છે એ આસમાન પર પહોંચે અને આ દિવ્યથી અતિ દિવ્ય કામ મહાલક્ષ્મીમાં એની પાસે કરાવે. આ યજ્ઞકુંડ જે છે ને, ઘણા લોકોને ખ્યાલ હોય કે નહીં હોય, નવ કુવા, નવ તળાવ, નવ તપોભૂમિ, આવી બધી અત્યારે હાલની કુંભની માટી જે મહાકુંભમાં એ સ્નાન કરીને આવ્યા, ત્રણ પવિત્ર નદીઓ આપણી જે ગંગા, યમુના, સરસ્વતી, જે અત્યારે તો સમય એટલો દાદા ફાસ્ટ થઈ ગયો છે, બાકી આપણા વડીલો મરી ગયા, હરિદ્વાર જવું છે, કાશી જવું છે, આવું કઈ કહીને એક વખત જીવનમાં મારે કાશી જવું છે. અને સાહેબ શાસ્ત્રમાં શિવકથામાં તો ઉલ્લેખ છે કે આખી પૃથ્વીનો પ્રલય થશે ને તો પણ ખાલી કાશી જ બચી હશે. એવી કાશીમાં આપણા વડીલો મરી ગયા, જવાની ઈચ્છા. તો ભગવાને આપણને અત્યારે ખૂબ સુખ આપ્યું કે આ યુગની અંદર આપણે વારંવાર ભગવાન મહાદેવના દર્શન કરી શકીએ. તો એ બધી માટીઓ ભેગી કરીને આ કુંડ બનાવે, આ પણ એક તપ છે, આ પણ એક જપ છે. તો ભગવાન મહાદેવ એની ઉપર એવી અસીમ કૃપા કરે અને આવનારા સમયમાં શું છે કે નવચંડી, સતચંડી અને એવા બ્રાહ્મણો દ્વારા આશીર્વાદ આપીએ કે આ દક્ષિણ ગુજરાતમાં કદાચ મારા ખ્યાલથી નથી થયો, પણ લક્ષચંડી પણ એક વખત બાબુ ભગત કરે એવા મહાદેવને કહે કે એમને એવા આશીર્વાદ આપો, બ્રાહ્મણો એવા આશીર્વાદ આપે અને આપની બધી મનોકામના પૂર્ણ કરે. અસ્તુ. અને હા, દીદીએ કીધું એમ કે મહાશિવરાત્રિની અંદર આગલા દિવસે ચંડીયાગ અને બીજે દિવસે હોમાત્મક લઘુરુદ્ર. તો આ બધા ભાવિક ભક્તોને શિવનામ જપવા માટે એક દિવસ ભાવભર્યું નિમંત્રણ છે. ભોજન અને ભજન. આજે સવા એક વાગ્યો છે એટલે ભોજનનો ટાઈમ બે વાગ્યાનો છે અને બ્રાહ્મણ ભૂખ્યો સારો નહીં, એટલે ભજન અને ભોજન બધું ત્યાં છે. એટલે બધાને પધારવું, સહપરિવાર પધારવું. ત્યાં રહેવા જમવાની બધી વ્યવસ્થા છે. તેજસ્વીની સંસ્કૃતિ પરિવાર તરફથી અજય બાપુ આપને, ભરત દાદા આપને, આપ બધાને પણ આમંત્રણ છે. જો આપ અહીંયા હો, આપના કાર્યક્રમની હો તો આપ પધારો શિવરાત્રિને દિવસે. તો હારે શું છે કે ભાંગનો પ્રસાદ લેશું અને અન્ન પાણી લેશું. શિવોહમ.